આમ તો 14મી નવેમ્બર ભારતભરમાં જવાહરલાલ નહેરુના જન્મદિવસ નિમિત્તે બાળ દિવસ તરીકે ઉજવાય છે, પરંતુ ભુજની પી એમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય ક્રમાંક 2માં બાળ દિવસ સાથે દાદા દાદી દિવસ ઉજવવામાં આવ્યો હતો. બાળકોના જીવનના પડતરમાં જેટલો ભાગ માતા પિતા ભજવે છે, એટલો જ ભાગ તેમના દાદા દાદી પણ ભજવતા હોય છે. દાદા દાદીને પોતાના પૌત્રા પૌત્રી સાથેના સંબંધને ઉજવવા ભુજની પી એમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય 2 દ્વારા બાળકીએ પોતાના દાદા દાદીને શાળામાં બોલાવી તેમના માટે વિવિધ કાર્યક્રમો ભજવી, તેમને રમતો રમાડી, તેમને પોતાના બાળપણની યાદ અપાવી હતી. ભુજ થલસેના મધ્યે આવેલી કેન્દ્રીય વિદ્યાલય ક્રમાંક 2માં આજે પ્રાથમિક વિભાગના બાળકોએ દાદા દાદી સાથે બાળ દિવસની અનોખી ઉજવણી કરી હતી. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે મેજર નૈમિષ બાળવા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મુખ્ય અતિથિ શ્રી દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. કેન્દ્રીય વિદ્યાલયમાં ભણતા મોટાભાગના બાળકોના માતા પિતા સેનામાં હોતા તેઓ પોતાના પરિવારથી દૂર રહેતા હોય છે. તેવામાં આ નાના ભૂલકાઓ પોતાના જીવનના અગત્યના વર્ષોમાં પોતાના દાદા દાદીની ઉણપ રહે છે. આવામાં બાળકો જીવનમાં પોતાના પરિવારની અહેમિયત સમજે તે માટે શાળા દ્વારા આ અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ વિશેષ દિવસ ઉજવવા માટે શાળા દ્વારા બાળકોના દાદા દાદી અને નાના નાનીઓને ખાસ આમંત્રિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ તેમના માટે ખાસ ગીત, સંગીત અને હાસ્ય મનોરંજનથી ભરપૂર કાર્યક્રમ પીરસી વૃદ્ધાવસ્થામાં તેમને આનંદની પળો માણવાનો મોકો આપ્યો હતો.